સાથે ધરા.
નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ બ્રેકિંગ ન્યૂઝથી. ગુજરાતના 7 કરોડ લોકો અને દેશના 141 કરોડ નાગરિકોનો લોકશાહીની પ્રક્રિયા પરથી વિશ્વાસ ઉઠી જાય એવી એક ઘટના ગુજરાતમાં બની છે. જી હા, અને આ ઘટના છે મહીસાગરમાં લોકસભાની ચૂંટણીના મતદાન દરમિયાન થયેલું બૂથ કેપ્ચરિંગ. આદિવાસી નેતા રમેશ ભાભોરના કપાતર પુત્ર અને લોકશાહીના હત્યારા વિજય ભાભોરે બૂથ કેપ્ચર કરીને સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું, જેના કારણે ચૂંટણી અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સામે પણ જનતા સવાલ ઉઠાવી રહી છે. અને પુરાવા સાથેનો વીડિયો વાયરલ થઈ જતા મતદાન મથક પર જે ફરજ પર હતા તે બંને પ્રિસાઇડિંગ ઓફિસરને ચૂંટણી પંચે કારણદર્શક નોટિસ ફટકારી છે. તો લોકશાહીનો હત્યારો વિજય ભાભોરે કેવી રીતે મતદાન મથકમાં ઘૂસીને બૂથ કેપ્ચર કર્યા, પછી તેનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું, તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે, જેના કારણે મતદાન મથકના બે પોલીસ ઓફિસરને પણ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. લોકશાહીની પ્રક્રિયામાં નિર્ભય રીતે નાગરિકો મતદાન કરી શકે તે માટે વ્યવસ્થા સંભાળવાની જવાબદારી જેના શિરે હતી તે પ્રિસાઇડિંગ ઓફિસર કાનાભાઈ રોહિતને નોટિસ ફટકારવામાં આવી છે. તો બીજા પ્રિસાઇડિંગ ઓફિસર ભૂપતસિંહ પરમારને પણ નોટિસ ફટકારવામાં આવી છે. આ સિવાય જે પોલીસ અધિકારી હતા મતદાન મથક ઉપર, તેઓ આ તમાશો જોતા રહ્યા અને મતદાન પૂરું થયું ત્યાં સુધી કોઈ વાંધો ન લીધો. આવા માયકાંગલા પોલીસ ઓફિસર સોબિયા યોગેશને પણ ચૂંટણી પંચે નોટિસ ફટકારી છે. આ સિવાય એક મહિલા પોલીસ ઓફિસર મયુરિકા પટેલને પણ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. ગઈકાલે 7 તારીખે દાહોદ લોકસભાની સીટ માટે મતદાન થઈ રહ્યું હતું, ત્યારે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના Parthampur ગામમાં બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યું અને તેનું સોશિયલ મીડિયામાં લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર ગુજરાતમાં જ નહીં દેશભરમાં હડકંપ મચી ગયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે શરમજનક ઘટના સામે આવી હતી, બૂથ કેપ્ચરિંગનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, હવે જે પ્રિસાઇડિંગ ઓફિસર હતા, જે પોલીસ હતા, તેમને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, શું અપડેટ?
જી, ચોક્કસ કહી શકાય કે સમગ્ર ઘટના ગઈકાલે મતદાન દરમિયાન બની હતી અને મતદાન દરમિયાન બન્યા પછી ગઈકાલે જ આ સંદર્ભે જિલ્લા કલેક્ટરને, એટલે કે જેઓ જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી છે તેઓને ફરિયાદ કરવામાં આવી હતી, પણ કોઈ તાત્કાલિક પગલાં ભરવામાં નતા આવ્યા. ત્યાર પછી જે પ્રકારે ફરિયાદ થઈ અને આ વિડીયો વાયરલ થયો ત્યારબાદ વહીવટી તંત્ર પણ સતેજ થયું છે અને રાજ્ય ચૂંટણી પંચે પણ આ તમામ મુદ્દા પર રિપોર્ટ અને ખુલાસા માંગ્યા છે. ત્યાર પછી હવે જિલ્લા કલેક્ટર દ્વારા આ જે ઘટના છે એ ઘટના વખતે જે જે અધિકારીઓ હાજર હતા અને જે સ્ટાફ હાજર હતો એ તમામ કારણદર્શક નોટિસ આપી છે. સ્વાભાવિક છે કે આ તમામ જે કારણદર્શક નોટિસ આપવામાં આવી છે એ લોકો સરકારી કર્મચારી છે અને તેમને ચૂંટણીની ફરજ બજાવી હતી, એટલે એ લોકોને નોકરીમાંથી હાથ ધોવા સુધીના તેઓની સામે પગલાં ભરી શકાય છે. એ મહત્વની ઘટના છે અને તેના જ કારણે હવે ચૂંટણી પંચે રિપોર્ટની રાહ જોઈ રહ્યું છે અને રીપોલિંગ કરવું કે કેમ એ અંગેનો નિર્ણય પણ કદાચ આજે મોડી સાંજ સુધીમાં લઈ લેવાશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.
તો જે આ શરમજનક ઘટના સામે આવી છે, બૂથ કેપ્ચરિંગનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું, આ મામલે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે બે પ્રિસાઇડિંગ ઓફિસર હતા અને જે પોલીસ કર્મચારી હતા, એક મહિલા પોલીસકર્મી પણ હતા, તેમને પણ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. કારણ કે શરમજનક વાત એ છે કે જે કર્મચારીઓ ત્યાં ફરજ પર હતા તેમણે શું ધ્યાન આપ્યું? એક તરફ મોબાઈલ લઈ જવાની પરવાનગી નથી હોતી, બીજી તરફ આ પ્રકારે લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવી રહ્યું છે અને જે કર્મચારીઓ ફરજ પર હતા એ મૂક પ્રેક્ષક બનીને આ તમામ જે ઘટના છે તેને નિહાળતા રહ્યા.
Booth capturing.